નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. ન્યૂઝરૂમ લાઈવમાં મહત્વના સમાચાર પર સૌપ્રથમ નજર કરીશું અને મહત્વના સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે. પાટણમાં તંત્રની બેદરકારીના કારણે એક શિક્ષકે જીવ ગુમાવવો પડ્યો છે. પાટણના સમીના રાજપુર ભદ્રાડા શાળાની આ ચોંકાવનારી એક ઘટના સામે આવી છે. મોટા મોટા બણગા ફૂંકતા તંત્રને હચમચાવી નાખે એવી આ ઘટના છે. પાટણની શાળાની જર્જરિત છત રિપેર કરવા જતા શિક્ષકનું મોત નીપજ્યું હતું. ચોમાસાની સિઝન અને સિઝનમાં વિદ્યાર્થીઓ તથા શાળામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે શિક્ષકે, આચાર્યએ પોતે જાતે ઉપર ચડવું પડ્યું અને તૂટલા ફૂટલા તંત્રની આ સૌથી મોટી નાલેશીની એક ખબર છે કે એક શિક્ષક ઉપર ચડે છે અને તેનું નીચે પટકાતા મોત નીપજે છે. પાટણની એક શાળા કે જે ખખડધજ હાલતની, એ ઉપરનું છાપરું રિપેર કરવા માટે શિક્ષક ચડે છે અને અચાનક તેઓ ત્યાંથી નીચે પટકાતા તેમનું મોત નીપજ્યું.
અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સમિતિ મારફત મને જાણ થયેલ છે કે રાજપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દરજી નટુભાઈ તેઓ ચોમાસાના સાવચેતના ભાગરૂપે ઉપર ચડી અને પતરાની ચકાસણી કરતા હતા અને એ ચકાસણી દરમિયાન તેઓ નીચે પટકાતા તેમનું અવસાન થયેલ છે. અને મેં મારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને મારી સમગ્ર ટીમને તાત્કાલિક ત્યાં આગળ એમના મોકલી પણ આપેલ છે અને એમનો પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવેલ છે અને અત્યારે અમારી તમામ શિક્ષણની ટીમ એમના પરિવાર સાથે પણ છે.
એ એક સારામાં સારા શિક્ષક હતા. તેઓ બાળકો પ્રત્યે એટલો લગાવ અને લાગણી રાખતા હતા કે જેથી બાળકોનું હિત વધુમાં વધુ સારું જળવાય અને સારું શિક્ષણ પૂરું પાડી શકે એવા એક સજ્જન અને ઉમદા શિક્ષક હતા. અને એમને પોતાની લાગણી એવી કે બાળકોને હું કોઈ આ પ્રવૃત્તિમાં કે ઇતર કામમાં પેલું જોડી અને ક્યાંક નુકસાન થાય એવી વાત કરું, એના બદલે હું જાતે શિક્ષણ માથે આ ચોમાસા દરમિયાન પતરાને તૂટી જવાથી પાણી ના પડે અને સારા વ્યવસ્થિત જોડી દઉં એટલા માટે તે એને માથે ચડ્યા હતા.
અને અમે વર્ગોમાં હતા અને પછી ધડામ અવાજ આવ્યો એટલે અમે જ્યાં એટલે નીચે પડ્યા હતા. બસ અમે પછી એમને દવાખાને લઈ ગયા ને એ બધું.
અને આજ મુદ્દે આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે અમારા ઇનપુટ હેડ વિનોદ દેસાઈ. વિનોદ, આ તંત્રની સૌથી મોટી બેદરકારી, મોટા મોટા બણગા ફૂંકતા તંત્રની બેદરકારી.
ચોક્કસથી ગુજરાતના કથળેલા શિક્ષણની દયનીય સ્થિતિનો જો ઉત્તમ ઉદાહરણ કહીએ ને, આમ તો આને ઉત્તમ ઉદાહરણ ના કહીએ પણ બધાએ શરમથી માથું ઝૂકી જાય એ પ્રકારનું ઉદાહરણ કહીએ તો એ આ ભદ્રાડા ગામની શાળાનું ઉદાહરણ છે. જે પ્રકારે એક શિક્ષક પોતાની જવાબદારી સમજીને પોતાના વાલ સોયા બાળકોને તકલીફ ના પડે એના માટે જાતે છત રિપેર કરવા ચડવું પડે. હવે આ શિક્ષકની કેટલી મજબૂરી હશે, કેટલી જગ્યાએ એને રજૂઆતો કરી હશે, રજૂઆતો સાંભળવામાં પણ નહીં આવી હોય.
એવો પણ દાવો કરવામાં આવે છે કે જે જર્જરિત શાળાઓનું લિસ્ટ મૂકવામાં આવ્યું તેના બાદ આચારસંહિતા લાગી એટલે રિપેર ન કરી શકે. અરે ભાઈ, આચારસંહિતા તો ગઈકાલે લાગીને પતી ગઈ. વર્ષોથી આ પ્રકારની સ્થિતિ સરકારી શાળાઓમાં તૂટેલા ફૂટેલા ટપકતા છત નીચે બાળકોને ભણવા મજબૂર કરવું પડે. કોઈ ગામની શાળાના શિક્ષક એટલી હદે બાળકોની ચિંતા કરે કે આ તંત્ર નિર્ભર છે, એ રિપેર નહીં કરે, જાતે રિપેર કરવા ચડે અને બાળકો માટે પોતાનું બલિદાન આપવું પડે. છતાં તંત્રના પેટનું પાણી ના હલે. એક તરફ ટેટ ને ટાટ માટે શિક્ષકમાં ભરતી થવા માટે યુવાનો ગાંધીનગરમાં ધરણા કરવા પડે ને ત્યાં પોલીસ એમને બેરહેમીથી ઉચકાઈ અને અરે ભાઈ, પોલીસને તંત્રને આ પ્રકારે રોકવાના બદલે જો તમે તમારી શાળાઓ રિપેર કરાવી હોત, ટાઈમે શિક્ષકોની ભરતી થઈ, આ બધા જ મુદ્દાઓ જે છે એ જે આ દયનીય શિક્ષણની સ્થિતિ છે, કથળેલી સ્થિતિ છે. જ્યાં સુધી તમારું શિક્ષણનું સ્તર સારું નહીં હોય ત્યાં સુધી તમે તમારી આવનારી પેઢી ઉમદા પાકશે એવું તમે કલ્પના કઈ રીતે કરી શકો? કારણ કે એ બાળકો જે ભણવાના બદલે બીજા કામોમાં રોકાય અથવા તો એને ભણવા માટે જે યોગ્ય જગ્યા મળવી પડે, યોગ્ય શાળા મળવી પડે, એ ના મળે. એના ભદ્રાળા ગામનો જે દાખલો છે, જે શાળાના આચાર્ય હતા દરજી સાહેબ, એ બાળકો માટે છત રિપેર કરવા ચડ્યા અને ત્યાં એમને એમનો જીવ ગુમાવવો પડ્યો. છતાં હવે તંત્રમાં હજી પણ કોઈ સુધાર આવશે એવું માનવાનો કોઈ અવકાશ નથી. ફક્ત વાતો થશે ને ચોપડે કાર્યવાહી થશે.
નરેન્દ્રસિંહ ચાવડા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી. નરેન્દ્રભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપ અત્યારે હાલ લાઈવ છો. આપને પૂછવું છે, પાટણની જે ઘટના ઘટી છે, એક શિક્ષકનું મોત નીપજ્યું, એમના દ્વારા રજૂઆત કરવામાં આવી હશે શાળાને લઈને. પહેલા તો આપનું આ ઘટના વિશે આપનું શું કહેવું છે?
આ ઘટના અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા મને જાણ થઈ કે ભાઈ રાજપુર પ્રાથમિક શાળાના કોઈ શિક્ષક પતરા ઉપર ચડી અને કઈ ચકાસણી કરતા હતા. બાકી એમને કોઈ ખોટું વસ્તુ કરેલ છે તે અમે ચકાસણી અમે જાતે કરવાની હોતી નથી. શાળાને અમે રિપેરિંગ ગ્રાન્ટ પણ આપીએ છીએ.
એમણે ખોટું વસ્તુ કઈ રીતે કર્યું?
અને
એમને તો શાળાના બાળકોની ચિંતા હતી, એમણે ખોટું વસ્તુ કર્યું. તમે શું બોલી રહ્યા છો? એ શિક્ષકે રજૂઆત કરી હશે, એ શાળાની હાલત તમે જુઓ.
હાલ એમને પોતે એમને શાળાની હાલત બરાબર છે, પણ એમને રિપેરિંગ ગ્રાન્ટ પણ આપેલી છે અને અમારા પાસે આવી કોઈ રજૂઆત પણ એમને ક્યારે નથી, શાળા મારફત કોઈ રજૂઆત પણ આવેલ નથી.
તો રિપેરિંગ ગ્રાન્ટ આપે કઈ રીતે આપી જો રજૂઆત ના આવી હોય
હા, રિપેરિંગ ગ્રાન્ટ તો દરેક શાળાને અમે ફાળવી જ આપતા હોઈએ છીએ.
તો તમારી જવાબદારી જ નથી બનતી એ શાળાની ક્યારેય જઈને મુલાકાત લેવાની?
નહીં, અમારા જે જ્યાં એમણે જ્યાં હોય છે એ ચકાસણી જ્યારે મુલાકાત સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટર, ટીપીઓ પણ અમુક શાળાની મુલાકાતો લેતા જ હોય છે. એવું નથી કે મુલાકાતો નથી લેવાતી, મુલાકાતો લેવાતી જ હોય છે.
ઠીક છે, બાળકના હિત માટે તેઓ ઉપર ચડ્યા અને પછી તમે કહો છો કે એની કોઈ જવાબદારી જ નથી બનતી, એમની ભૂલ છે.
નહીં, પણ એમને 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 એમનો
તમે એ શિક્ષકની ભૂલ ગણાવી રહ્યા છો અહીંયા?
હા, પણ એમના અન્ય વ્યક્તિઓ જે એમનો મુખ્ય એમનો વિષય નથી, એ ખરેખર નથી કરવાની જરૂર, કોઈ રિપેરિંગ કરનાર વ્યક્તિ જોડે કરાવવાની જરૂર
તો જેમને જરૂર છે એમને વિશે તમારે કશું નથી કહેવું, તે લોકો ત્યાં પહોંચ્યા જ નહીં એટલે એક વ્યક્તિને જીવ ગુમાવવો પડ્યો.
નહીં. પણ એવું કોઈ અમારા પાસે એમને ક્યારે રજૂઆત પણ નથી કરેલી, કોઈ રજૂઆત પણ આવેલ નથી એમને.
બિલકુલ.
નરેન્દ્રસિંહજી, મારે આપને સવાલ એ પૂછવો છે નરેન્દ્રસિંહજી, કે કોઈ પણ વ્યક્તિ હોત એક શ્રમિક પણ જો ઉપર ચડ્યો હોત આ રિપેર કરવા માટે અને પટકાયો હોત તો એના મોત, એનું જીવનની પણ કોઈ કિંમત નથી. શું
નહીં, દરેકના જીવનની કિંમત હોય જ છે, પણ એમને એમનું જ્યાં આગળની જે ટીપીઓને કહેવું એવું હતું કે એમનું વેટ વધુ હતું અને એમને જે એમના પાસે જે ચડીને જે દરેક શિક્ષકોએ ભણાવતા
તમે શું લાઈવ ટીવી પર બોલી રહ્યા છો? આપ અધિકારી છો, શું બોલી રહ્યા છો? એમનું વજન વધારે હતું, આ શું બોલી રહ્યા છો આપ?
એમ નહીં, મારી વાત, એમને દરેક શિક્ષકને એ શિક્ષકે ખરેખર આ જાતે ના કરવું જોઈએ, રિપેરિંગ કરનાર વ્યક્તિ જોડે.
એ શિક્ષકને ચિંતા હતી, એ શાળાની અંદર બાળકોની ચિંતા હતી, ચોમાસું માથે છે, તમારી જવાબદારી હતી કે ચોમાસું આવે એ પહેલા શાળાનું એ રિપેરિંગનું કામ પૂરું થઈ જાય.
પણ એમની, હા, એમની ચિંતા હતી, પણ એમને રજૂઆત, હા, પણ એમની રજૂઆત કરી જ નથી ક્યારે અમારી પાસે. એમને કોઈ શાળા મારફત આવી કોઈ રજૂઆત પણ આવેલ નથી.
અરે શિક્ષક રજૂઆત ના કરે તો તમારી પણ જવાબદારી છે કે તમે વખતો વખત એની મુલાકાત લો શાળાની અંદર.
એ અમારી ટીમ એમ
અને જર્જરિત શાળાનું લિસ્ટ આપની પાસે નથી, શું આપ એવું કહેવા માંગો છો?
નહીં, અમારી ટીમ એમની જે પણ મોનિટરિંગ ટીમ હોય છે મુલાકાત લેતી જ હોય છે,
તો પછી જો મુલાકાત લેતી હોય છે તો આ જર્જરિત જે થઈ ગઈ હતી શાળા એક દિવસમાં તો નહીં થઈ હોય.
પણ જર્જરિત છે જ નહીં. જર્જરિત એવી કોઈ રજૂઆત અમારા પાસે આવેલ નથી કે આ જર્જરિત છે, કન્ડમ કરવા પાત્ર છે, એવી કોઈ ક્યારે રજૂઆત નથી આવી.
નરેન્દ્રસિંહજી, આપ એક અધિકારી છો, આપ જિલ્લા શિક્ષણ અધિકારી છો અને એક શિક્ષકનો જીવ ગયો છે, હવે આમાં તમારે ઢાંક પીછોડો ના કરવો જોઈએ.
નહીં નહીં નહીં, અમે જે શિક્ષકનો જીવ ગયો છે એ વાત સાચી છે, અમને એમના શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ અને અમારી ટીમ અત્યારે એમને જ્યારે પણ હોસ્પિટલ લઈ ગયા ત્યારે પણ અમારી ટીમ એમની સાથે હતી અને એમના પરિવાર જોડે પણ અમારી ટીમ અત્યારે જોડે જ છે. અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આખી ટીમ પણ એમના જોડે જ છે.
અને જો આ તપાસમાં એવું સાબિત થાય કે આ શાળા જર્જરિત હતી, તપાસ થશે જ હવે, બરાબર?
અમારી ટીમ
તપાસમાં એવું સાબિત થાય કે આ શાળા જર્જરિત હતી તો તમે જવાબદારી લેશો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે?
એ અમે અત્યારે એમના અમારા જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જે એન્જિનિયર હોય છે એમને મેં તપાસ સોંપી પણ છે અને એ તપાસ કરી પણ રહ્યા, કરવાના પણ છે કે ભાઈ શું હકીકત હતી, એની તપાસ પણ અમે સોંપેલી છે એન્જિનિયરોને.
નરેન્દ્રસિંહજી, ગુજરાતની જનતા તમને સાંભળી રહી છે અને તમારા જવાબ પરથી સ્પષ્ટ દેખાય છે કે આ તંત્રની બલિહારી છે, નિંભર તંત્રની બલિહારી છે કે એક શિક્ષક એની શાળાના વિદ્યાર્થીઓની ચિંતા કરીને છત ઉપર ચડે છે, કેમ કે એ શાળાની છત તૂટેલી છે, એ રિપેર કરવા માટે જાતે પોતાની ઉપર લઈને ચડે છે અને ત્યાં અકસ્માત થાય છે અને એમનો જીવ જાય છે.
નહીં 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 નહીં, તૂટેલી હતી જ નહીં.
આ તમારા જવાબ જોઈ રહ્યું છે ગુજરાત.
નહીં, ભલે આપ જે સમજાય, પણ તૂટેલી હતી જ નહીં. ત્યાં રિપેર એમને કયા હેતુથી ચડ્યા તો એ કયા હેતુથી ચડ્યા એ તો એમને પણ ખ્યાલ નથી.
તૂટેલી નહોતી તો એમ જ ખાલી ચડ્યા હતા, એમને શોખ હતો.
કદાચ કોઈ ચકાસણી માટે ચડ્યા હોય, બાકી કોઈ તૂટેલી તો હતી જ નહીં. અને અમારા પાસે હા,
નરેન્દ્રસિંહજી, આપનો જવાબ, મારે આપને આ ના કહેવાનું હોય, આપનો જવાબ એવો હોવો જોઈએ કે આમાં જે પણ દોષી થશે એ જવાબદારી, એના ઉપર કાર્યવાહી થશે, એની જવાબદારી હું લઉં છું એમ તમારે કહેવું જોઈએ.
નહીં નહીં, હું એ તો એમ નહીં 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 નહીં, એ તો તપાસ કમિટી તપાસ અહેવાલ આવશે, તપાસ અહેવાલના આધારે પણ જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરીશું.
આભાર નરેન્દ્રસિંહજી, જિલ્લા શિક્ષણ અધિકારી, કે જેઓ કહી રહ્યા છે કે ત્યાં કશું તૂટેલું હતું જ નહીં, શિક્ષક ખાલી એમનેમ ચડ્યા હતા, જર્જરિત હતી જ નહીં છત. અને તમે જુઓ છો કે શાળાની જર્જરિત છતનું સમારકામ કરવા માટે જ્યારે શિક્ષક ઉપર જાય છે, અકસ્માત સર્જાય છે અને શિક્ષકનો જીવ જતો રહે છે. આ છે આપણા નિંભર તંત્રની બલિહારી અને આ છે આપણું બેદરકાર ઊંઘતું તંત્ર, જેના કારણે એક શિક્ષકે જીવ ગુમાવવો પડે છે. રાધા.
અને હજુ પણ તેઓ પોતાની જે જવાબ તેમને બેદરકારી દાખવી છે સ્વીકારવા માટે તૈયાર નથી. ગોળ ગોળ જવાબ તેમના દ્વારા આપવામાં આવી રહ્યા છે. શાળાની ઇમારત અંગે તમે ચિંતા ન કરી એટલે ચિંતા શિક્ષકને કરવી પડી અને એટલે જ એક શિક્ષક કે જે શાળાની છત પર જાય છે, પરંતુ એક શિક્ષણ અધિકારી તરીકે તમારા દ્વારા જ્યારે આવા જવાબ આપવામાં આવે છે કે શાળાની છત બરાબર હતી, ત્યાં કોઈ જ રિપેરિંગનું કામ નહોતું, તો શિક્ષક ત્યાં શા માટે ચડે? કારણ કે એમને ચિંતા હતી એ છત જર્જરિત હશે, બાળકોની ચિંતા હતી અને આ ચિંતાને લઈને શિક્ષક ચાલતા હતા એટલે એમનો જીવ ગયો છે. બાળકોના જીવની ચિંતા કરી, બાળકોની ચિંતા કરી એટલે શિક્ષકે જીવ ગુમાવવો પડ્યો. કેટલી બેદરકારી બાદ તમે આવી આવી વાતો કરતા રહેશો? શૈક્ષણિક મહાસંઘના અધ્યક્ષ ભીખાભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ભીખાભાઈ, ગુજરાત ફર્સ્ટમાં અત્યારે હાલ આપ લાઈવ છો. આજે પાટણની ઘટના ઘટી છે, શિક્ષકનું મૃત્યુ થયું છે, એ છત રિપેરિંગ માટે ચડ્યા હતા, આપનું શું કહેવું?
ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે. શિક્ષક પોતાની શાળા માટે જે પ્રકારે આત્મીયતાથી કામ કરતો હોય વર્ગખંડની અંદર, અને એને શાળા રિપેરિંગ કરવા માટે છેક છત ઉપર ચડવું પડે, એ પહેલા તો દુઃખદ વાત છે. અને છત ઉપરથી પડતાની સાથે એનું અવસાન થાય, એનો મતલબ કે પૂરી છત આ પ્રકારની હશે, જેના કારણે શિક્ષક ચડતાની સાથે નીચે પડી ગયા.
ભીખાભાઈ
સરકારે આ બાબતે ખૂબ વિચાર કરવો જોઈએ.
જી,
ગુજરાતમાં આવી અનેક શાળાઓ છે જે શાળાઓ જર્જરિત બનેલી છે.
ભીખાભાઈ
આવી જર્જરિત બનેલી ઘટનાઓની અંદર અનેક પ્રકારના
હમણાં જ ગુજરાત ફર્સ્ટે, મારી વાત સાંભળો, હમણાં જ ગુજરાત ફર્સ્ટે જિલ્લા શિક્ષણ અધિકારીને ફોન કર્યો હતો અને જિલ્લા શિક્ષણ અધિકારી અમને હમણાં એવું કહી રહ્યા છે કે છત તૂટેલી જ નહોતી, એ એમ જ ચડ્યા હતા શિક્ષક.
નહીં, છત તૂટેલાના ફોટા પણ વાયરલ થયેલા છે. એ ફોટા પણ આજે સોશિયલ મીડિયાની અંદર દેખાય છે જ. એટલે કદાચ આવી રીતે બચાવ એ પણ ઠીક નથી, પણ સરકારે સ્વીકાર કરવો જોઈએ કે હજી પણ ગુજરાતમાં આવી કોઈ જર્જરિત તૂટેલી છતવાળી શાળાઓ હોય તો શિક્ષકનો જીવ તો બચાવી શકાય જ, પણ ચોમાસું આવી રહ્યું છે, બાળકો કેવી રીતે ભણશે આવા વર્ગખંડની અંદર? સર્વ શિક્ષા અભિયાનની અંદર જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ થાય અને પ્રાયોરિટી આપી અને છતથી શરૂ કરીને નીચે સુધી ગ્રાન્ટનો ઉપયોગ કરવા માટે કોઈ નીતિ, પહેલી છત, પછી દિવાલો, પછી ભોંયતળિયું, આ જો ગ્રાન્ટ ઓછી હોય તો આ પ્રકારની પ્રાયોરિટી આપીને ગુજરાતના છેવાડાની અને ખાસ તો પાટણ તાલુકાનો એક સમી તાલુકા જેવો વિસ્તાર, એની અંદર આ ઘટના ઘટી છે. આવી ઘટનાઓ અન્ય સ્થાનો ઉપર ન ઘટે એ માટે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને ખાસ કરીને ચોમાસા પહેલા તો આવી જે પણ શાળાઓ હોય જેની છત કમજોર હોય એનો તો ચોક્કસ સર્વે કરાવવો જોઈએ. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા અમારી માગણી છે કે પ્રાયોરિટી બેઝ ઉપર આવો સર્વે તાત્કાલિક સરકાર કરાવે અને ગ્રાન્ટનો હેતુફેર કરીને પણ પહેલી પ્રાયોરિટી છતને આપે, કારણ કે આ ગંભીર ઘટના છે. એક શિક્ષક અવસાન પામ્યો છે.
ભીખાભાઈ, પ્રાયોરિટી ક્યાંથી આપવા જાય? કારણ કે આ તંત્ર એ છે કે જે હંમેશા કહેતું હોય દેખેંગે, સોચેંગે, કાલે કરીશું, પરમ દિવસે કરીશું. આ બધા એ કેવા વાળા છે, આ ક્યાંથી પ્રાયોરિટીના ધોરણે કામ કરે?
નહીં, પણ આવી ઘટનાઓના કારણે કદાચ એક પ્રકારે મોટો અસંતોષ ઊભો થાય એ પ્રકારે અત્યારે જે સોશિયલ મીડિયા પર જે વાતાવરણ નિર્માણ થયું છે, ગાંધીનગરની અંદર બેરોજગાર યુવાનો અને એક પ્રકારે સંનિષ્ઠપણે સેવા કાર્ય શિક્ષકો પોતાનું શૈક્ષણિક કામની સાથે સાથે સેવા કાર્ય એવા કરતા શિક્ષકોનું અવસાન થાય ત્યારે ચોક્કસ પ્રકારે એક મોટો અસંતોષ ઊભો થઈ શકે. સરકારે વિચારવું જ પડે, કોઈ પણ ભોગે વિચારીશું વિચારીશું કરીશું કરીશું એની જગ્યાએ હવે કરવું જ પડશે, કારણ કે પરિસ્થિતિ દિન પ્રતિદિન અસંતોષ ભરી ઊભી થઈ રહી હોય એવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે.
બિલકુલ, જી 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 અને આમાં શિક્ષણ જગતને પણ એક મોટી ખોટ કહી શકાય. આભાર ભીખાભાઈ આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ.